ઓમકાર ફાઉન્ડેશન ટ્રસ્ટ છેલ્લા નવ વર્ષથી દિવ્યાંગ પતંગ મહોત્સવ કાર્યક્રમનું આયોજન કરે છે. દર વર્ષે સાડા પાંચસો છસોથી વધુ દિવ્યાંગજનો આ પતંગ મહોત્સવમાં ભાગ લે છે. માતા પિતા સાથે, એમના શિક્ષકો અને જે ટ્રસ્ટ સાથે જોડાયેલા હોય એ ટ્રસ્ટ સાથે એ લોકો આ કાર્યક્રમમાં ભાગ લે છે. મારું નામ સદગુરુ અમૃતસિંહ સ્વામી છે. હું આધ્યાત્મિક સંત છું અને વર્ષોથી દિવ્યાંગ સેવાના કાર્યમાં ઓગણીસો છન્નુંથી કાર્યરત છું, જેના માટે મને ભારત સરકારના માધ્યમથી નેશનલ એવોર્ડ તે વખતના રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જીના હાથે એનાયત કરવામાં આવ્યો અને બે હજાર ઓગણીસમાં ગુજરાત ગૌરવ પુરસ્કાર તે સમયના તત્કાલીન રાજ્યપાલ ઓપી કોહલી સાહેબના વરદ હસ્તે આપવામાં આવ્યો છે. દિવ્યાંગોની ચેતના, સ્વરોજગારી અને દિવ્યાંગ દિવ્યાંગોનો સર્વાંગી વિકાસ થાય તે માટે હું કાર્યરત છું અને રહીશ.
છેલ્લા કેટલા વર્ષોથી આ ઇવેન્ટ થઈ રહ્યો છે?
છેલ્લા નવ વર્ષથી, જ્યારથી બે હજાર ચૌદમાં ભારતના વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે કાર્યક્રમ, જે ચૈતન્ય દિવ્યાંગોમાં ફૂંક્યું અને દિવ્યાંગો માટેના સર્વાંગી વિકાસ માટે દરેક સંસ્થાઓને હાકલ કરી, એ માટે હું ભારત સરકારના નેશનલ ટ્રસ્ટમાં ઓમકાર ફાઉન્ડેશન ટ્રસ્ટ મેમ્બર પણ છે અને નવ વર્ષથી આ કાર્યક્રમનું આયોજન અવિરતપણે થાય છે.
ખાસ કરીને બાપુ, આ આયોજન કરવામાં આવ્યું છે, એ આયોજનમાં ખાસ કરીને શું સુવિધા દિવ્યાંગો માટે આપ આપે કરેલી છે?
દિવ્યાંગો માટે સુવિધાની અંદર ખાસ કરીને દિવ્યાંગોને મોટિવેટ કરવા ઓમકાર સેવાદલના માધ્યમથી તેમજ કોલેજના યુવાનોને બોલાવ્યા છે, જે એમની જોડે ઇન્વોલ્વ થાય, મિક્સ થાય, એમની સાથે રમે, પતંગ ચડાવે અને એમને આનંદ અને મોજ કરાવે. સાથે સાથે ભોજન અને એ સિવાય પણ દિવ્યાંગો માટે ભારત સરકારે જે યોજનાઓ રાખી છે અને જે યોજનાઓનો લાભ સીધો દિવ્યાંગજનોને મળે છે એની પણ સમજૂતી અમે અહીંયા આપીએ છીએ.
નામ હેતલ ઠાકર છે, હું અમદાવાદથી છું. આ પ્રોગ્રામ ઓમકાર ફાઉન્ડેશન ના ગુરુજી દ્વારા રચવામાં આવેલો છે. બહુ જ સારું એવું અહીંયા આયોજન કરવામાં આવેલું છે. દરેક દિવ્યાંગોને ખૂબ જ સારી રીતે ન્યાય આપવામાં આવેલો છે. પતંગ છે અને વસ્તુઓનું કીટ વિતરણ કરવામાં આવેલું છે. દરેક લોકો જે છે, દરેક દિવ્યાંગ જે છે એ ખૂબ જ અહીંયા એન્જોય કરી રહ્યા છે અને એ બદલ હું ગુરુજીને ધન્યવાદ પાઠવું છું. Thank you.